રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. સવારના સાડા આઠ જેવું થઈ ગયું છે, સાડા આઠ જેવું. આપણે થોડાક મોડા છે, જવું છે આપણે ડુંગળી વાવવા. અને જો બાયું અને ભાઈ ને ત્રણે વૈયા વાળીએ, એ નીંદવાનું કામ હાલે. લસણ આજ કપાસ ઉતારવા જ નથી આવ્યા કાલે. આજે એ ટૂંકમાં જેની વાડીએ રહ્યા ને ત્યાં ટૂંકમાં સણા નીંદવાના હતા, એટલે સણા નીંદવા ગયા છે આજનો દી. કાલથી પાછા આવી છીએ. એટલે રહી ગયો હજી આપણો ઘરનો રહી ગયો છે અને જેટલો ઉતરી ગયો તો એ એવો ઘરે કાલે. અને કાલે બપોર સુધી ડુંગળી વાવવા ગયો હતો ને બપોર પછી ગયો તો વાડીએ. એટલે ઉઠીને ગયો તો અઢી ત્રણ વાગ્યે. મારે તો બધું એવું જ હાલે છે હમણાં, થોડું થોડુંક ઘડીક વાવવા જાવ ને ઘડીક આરામ કરું, એટલે એવું બધું ટૂંકમાં હાલે છે. અને અત્યારે જો મોડો ઉઠ્યો અને હવે પાછું જવું વાવવા. તો કોઈને આજુબાજુના વિડીયો જોતા હોય ને વવરાવાનું થાય તો મને ફોન કરજો, તમ તારે આવે. પંદર વીસ કિલોમીટર સુધી ટૂંકમાં આવે. એથી થોડુંક સેટું હોય છે ને ઝાઝું હોય છે તો આવે, કંઈ થોડું હોય છે બે વીઘા ને ત્રણ વીઘા ને પાંચ વીઘા ને એવું હોય તો નહીં આવું. પણ તો તમારે વવરાવી હોય તો બે ચાર જણાનું ભેગું કરો તોય તમ તારે આવે એમ, તેવું છે બધું. એટલે ઈચ્છા હોય તો આપણે કંઈ ફરજિયાત નથી એમ. તમારે જો મારી પાસે કામ કરાવવું હોય ને ઈચ્છા હોય તમને તો જ તમ તારે, બાકી આપણે કોઈ એવું નથી. હાલે જ છે અહીં, મારે તો હાઈ ક્લાસ હાલે છે. એવું કંઈ આના દ્વારા જાહેરાત કરું તો હાલે. અને હું તો આ કેટલા સમયથી આ વિડીયો બનાવું, બરાબર? તો મેં ક્યારેય કીધું નથી કે તમે મારી પાસે કામ કરાવી ગયો, કામ કરાવી ગયો, તેમ કરાવી ગયો, બરાબર? તો તમને ઈચ્છા હોય તો તમે તારે ફોન કરજો. પણ અત્યારે નવરો, બાકી સિઝનમાં નવરો ન હોય. હવે નવરો હોઉં ને એટલે ડુંગળીમાં ખાસ શું છે, હવે ડુંગળીની જ ઓરણી આને કરી નાખવી. હવે આમાં બીજું કોઈ વાવેતર થાય નહીં, એટલે ડુંગળીનું જ રાખવું છે આપણે. એટલે એક તારી ડુંગળી જ વવાણા રાખે. પછી ઘઉં કાલે વાવવા દેવાના છે, તો ઘઉં એ આપણે લસણની ઓણીએ દસ દાંતે વાવવાના છે. એટલે ઘઉં હજી હાલે છે પારવા પારવા. ઘઉં એ લગભગ પંદરક વીઘાના છે, પણ એ લસણની ઓણીએ જવું છે. હાલો જો મીરા અહીં બંધાઈ ગઈ છે. હાલો હું મીરાના દર્શન કરું તો વિડીયોને લાઇક આપીને તમામ ગ્રુપમાં શેર કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય ગૌ માતા, જય ગૌ માતા. ડુંગળી વાવવા છે ને આજ બાજુના ગામમાં સાપરાજપુર જવાનું છે. અમારે જેતપુરને, અમારું ગામ અને જેતપુરની વૈસે આવે સાપરાજપુર, તો સાપરાજપુર જવાનું છે મોટી વાડીએ. અને બા જો અહીં બેઠા, બાયું ને ભાઈ ને તેણી વહી ગયા વાડીએ, બાળકો વહી ગયા ભણવા કા.
હા હા, હું એકલી બેઠી રહું.
હા એકલા બા ને હું બે વૈઠા થઈ.
હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધા.
થઈ ગયું બધું કામકાજ. આમ તો જો કે મોટું મોટું બાયું કરીને ગયું હોય ને, બાને થોડું ઘણું કોઈ થોડું ઘણું હોય ને એવું રીએ. બાકી તો હાલો હું બપોરે લગભગ તો વી આવે અને વહેલા મોડું થાય તમે ખાઈ લેજો, મારું રાખી દેજો હો. તમે ભૂખ લાગે ને તો ખાઈ લેજો.
મિત્રો, આપણે અત્યારે સાપરાજપુરની આજુબાજુમાં છે ટૂંકમાં. અહીંયા જો પાછળ ગામ રહ્યું ને એ સાપરાજપુર છે. અને અત્યારે આવ્યા છે આપણે અહીંયા ભૂપતભાઈની વાડીએ. આ ગણાય મોટી વાડી, આ આખે આખો નંબર છે ને લગભગ સવા સો વીઘાનો હોય છે. કેટલા?
સવાસો વીઘા,
સવા સો વીઘાનો હે ને. તો ડુંગળીનું વાવેતર કરવા આવ્યા, લગભગ કેટલું અઢારથી વીસ વીઘાનું હોય.
વીસ વીઘા જેવું.
કેના દ્વારા તમને મારી કોન્ટેક્ટ થયા?
યુટ્યુબ દ્વારા.
યુટ્યુબ દ્વારા વિડીયા જોતા અને એના દ્વારા ટૂંકમાં તમને એમ થયું કે મારી પાસે
હા, વિડીયા જોતા. હા, વાવેતર સારું કરે છે તો આપણે બોલાવીએ જીતુભાઈ.
બરોબર. અને આ છે હરેશભાઈ. હરેશભાઈ, તમારે લહણમાં વણ કેમ નહોતો વારો આવ્યો એમ મારી પાસે?
હા, તો ટાઈમ નહોતો ને તારી પાસે.
હા હા હરેશભાઈ, બિયારણ કયું છે? ગુલાબો.
ગુલાબો.
ગુલાબો છે. અમારા ગામમાં બે ત્રણ જણા આવ્યું. હા, ગુલાબો છે, બહુ મસ્ત છે. તમારે લસણમાં પછી કોણ આવ્યું હતું?
લસણમાં આપણે તમારા ગામનો જ ઓલો ભાઈ, આપણે ગોપાલભાઈ હતા.
ગોપાલભાઈ. બરોબર, એનું કામે સારું છે, એનું એનું સારું જ છે, મસ્ત છે.
એનું
એટલે પછી આજુબાજુમાં તમારામાં મેં આવ્યો પછી તે પણ તમારું એવું એવું થતું હતું કે ભાઈ મારે છે ને ટાઈમ જ એવડું, કારણ કે છે ને બટા જટી જ હતી એવડી.
ભાઈ ટાઈમ નહોતો ને.
અને આ મનસુખભાઈ છે, તમારી પાસે પણ ટ્રેક્ટર છે ને ઓરણી છે. અને કઈ ઓરણી છે તમારી પાસે?
યોગીની.
યોગીની. તો એમાં શું શું વાવેતર થાય?
ભલે છાટણીનું થાય, પણ છાટણીનું પાટલી જુદી આવે નહીં.
હા બરોબર, બત્રી દાતા ટૂંકમાં નથી એમાં.
નહીં નહીં, બત્રી દાતા નહીં.
બત્રી દાતા તમે એમ કહેતા હતા, હરેશભાઈ આગળ મને એમ કહેતા કે બત્રી દાતા ન હોય, મનસુખભાઈ એમ કે
હું હમણાં ભૂપતભાઈએ મને કીધું ને બત્રીસ દાતા, એટલે મેં કીધું બત્રીસ દાતા હોય નહીં.
હા, જોઈએ તમારી નજર સામે.
એટલે પછી આ જોઈ મેં ડોહિણી અત્યારે આ જલારામની, એટલે એમાં માહિતી મળી કે ભાઈ એમાં બત્રીસ દાતા થઈ શકે છે.
હા હા છે એમ, બરોબર. તો નજર સામે છે બત્રી દાતા, અને ઘણા જોયા છે વિડીયો આગળ.
હા.
તો બત્રીસ દાંતી અત્યારે ડુંગળીનું વાવેતર કરવાનું છે. આ આખે આખું ખેતર અઢારથી વીસ વીઘાનું છે. બિયારણ નાખવાનું છે એક કિલો ને પચાસથી સો ગ્રામની આજુબાજુ. પછી ખાતર છે ઓર્ગેનિક મેન્યોર છે, કયું કંપનીનું છે? ગ્રીન પાવર છે. તો જો સરકાર માન્ય જ છે કાયદેસર.
સાદા સલ્ફર ભેગું જો.
અને ભેગું ભેળવે છે ફાડા સલ્ફર અને માઇકોરાદા, ત્રણ વસ્તુનું ટૂંકમાં મિક્સ મિક્સ કરે છે. અને વીકે એ નાખવાનું છે પચીસ કિલો, બિયારણ નાખવાનું છે કિલાની આજુબાજુ ટૂંકમાં. મિત્રો, બપોરા પાણી કરીને જો નવરો થયો ને તો અઢી વાગી ગયા. આપણે વાવવા ગયા તો એ ઓગણીસ વીઘા થયું. ઓગણીસ વીઘાની ડુંગળી એક સેટ હતી ને એટલે વવાઈ ગઈ, બપોર થયું તા. નકર જો નોખું નોખું હોય ને તો ન વવાઈ રહીએ, પણ એક જ ધારું ખેંચી લીધું. પછી આપણે ટૂંકમાં વિડીયો નહોતો ઉતાર્યો કાંઈ નહીં. એટલે વિડીયો તો કાયમ આપણે ટૂંકમાં છે ને વાવેતરના તો મૂકતા જ હોય છે, પણ કંઈક થોડુંક મારે તમારે વાતો કરવી હોય તો એટલે આજ આપણે ટૂંકમાં બપોર પછી ફ્રી છે ને એટલે એટલા માટે ટૂંકમાં વિડીયો નહોતો. આજ છે ને તમારે રે થોડીક વાતો કરવી છે, કારણ કે વાતો તો આપણે પછી બધું બતાવતો હોય હું દાખલા તરીકે. અને જો કાનો ભણીને વી એવો છે અને બપોરા પાણી જો કરી લીધા બાઈ અને કાનાએ તો કરી જ લીધા હતા, તો મેં આગળ આવીને કર્યા બે વાગ્યે બપોરા પાણી કર્યા હતા, અઢી થઈ ગયા. કાનો શું રમત દીકુ?
હમ હું રમસ? હાલો કયો રામ રામ કયો. હાલો પેલા એ દીકુ દીકુ હાલો કયો રામ રામ તો કયો. રમતમાં ધ્યાન છે ને. હાલો કયો રામ રામ કયો તો પછી
રામ રામ સીતારામ, જય ટાટા.
કઈ ભણીને આવ્યો? બાર વાગ્યે. હું રમસ તું આ?
હું મારું.
હે દીકુ, આ હું રમત દીકુ? મિત્રો અમે આવ્યા છીએ વાડીએ, હું ને કાનો, અને અહીંયા વાડીએ જો બે બાયુને ભાઈ ત્રણે હતા જ. કપાસ વાળાના જે ધાણા અને લસણ આપણે વાવ્યા છે, એમાં ટૂંકમાં ભાઈ દવા છાંટતો હતો, ધાણામાં સટાઈ ગઈ, લસણમાં બે પંપ સટાણા છે. અને હવે અત્યારે નીંદવાના બે ત્રણ વાત રહ્યા છે ને, આ બાજુ અહીંથી ટૂંકમાં નીંદતા જાય છે, આ બાજુ નીંદવાના રહ્યા છે, એ એટલા ગયા છે. જો નીંદવાની એક ઉથલ રહી. તો હું તમને એમ કહેતો હતો કે આજ તમારે થોડીક વાત કરવી છે. તો વાત કરવામાં એવું છે કે કાલના વિડીયોમાં એક ભાઈ કમેન્ટમાં પૂછતા હતા, તો ઘણા ભાઈઓને ન હોતી ખ્યાલ હોય કે આપણી કોઈ વિડીયો ન જોતા હોય કદાચ પહેલથી, અને કદાચ નવા આવ્યા હોય ન હોતી, પણ ઘણા ભાઈઓને ન હોતી ખ્યાલ હોય, તો એ ભાઈ પૂછતા હતા કે કઈ નાત છો એમ. તો નાત તો પહેલથી સૌ તો સૌથી પહેલાં તો હિન્દુ છે, અને બીજા નંબરમાં કે લેવા પટેલ છે. તો ગામ અમારું થાણા ગાલોર છે, તાલુકો જેતપુર છે, જિલ્લો રાજકોટ છે. તો ઘણા ભાઈઓને ન ખ્યાલ હોય કે ભાઈ આ કેવા છે, બરાબર. તો કઈ નાત છો? તો નાત તો સૌથી પહેલાં મેં કીધું એમ હિન્દુ છે અને બીજું લેવા પટેલ છે. તો આ રીતનું. અને ઘણા ભાઈઓ વર્તી હોતી જાય કે આપણા વિડીયો જોવે ને અમારી બોલી માથે અને આ બધી રહેણી કેણી માથે, ઘરના હાવભાવ ઉપર બધું વર્તાઈ જતું હોય. એટલે અમુક ભાઈઓ વર્તી જતા, કાયમી જોતા હોય એ વર્તી જાય, એને પૂછવાનો કોઈ જવાબ એ સવાલ નથી થતો. બાકી તો ઘણા ભાઈઓ ન જોતા હોય ને નવા આવ્યા હોય તો આપણે કહી દઈએ કે ભાઈ અમે લેવા પટેલ છીએ. તો કોઈ જાત છુપાવવાની કોઈ આપણે એવી વાત કરતા નથી. અને બીજા નંબરમાં આજ થોડીક એ વાત કરવી છે કે ભાઈ અમે વિડીયો ટૂંકમાં છે ને બનાવતા હોય છીએ, પણ કેવી રીતે કે આપણે જ્યારે નવરાઈ હોય ને ત્યારે ત્યારે બનાવતા હોય, પણ ટૂંકમાં વિડીયામાં એવું થાય છે હવે સૌ હું એકલો પોતે બનાવવાવાળો અને બીજા કોઈને ફાવતું નથી, તો તમને બધાને ખ્યાલ જ છે કે બીજા કોઈ ઉતારી શકતા નથી ને ઉતારે તો બોલી શકતા નથી, બરાબર. તો આપણે ઘણી કોશિશ હોતી કરી પણ નથી ટૂંકમાં ઉતારી શકતા, એટલે મારે ને મારે બધું કરવાનું થાય છે, બીજા કોઈને શીખતા નથી કાંઈ, બરાબર. તો વિડીયો મારે બનાવવાનું થાય, સાંજે મથવાનું મારે ને મારે થાય, અને આ વિડીયો બનાવવો એ કંઈ સહેલી વાત ન હોય, બધાને ફાવે ન હોત ફાવે, બરાબર. તો બોલવું એ એક આપણે આમ વાતો કરતા હોય છીએ કે સામાન્ય, બરાબર. તો બોલવું સામો કેમેરો આવે ને એટલે ભૂલાઈ હોતી જાય, ઘણું ન બોલવાનું બોલાઈ જાય અને બોલવાનું હોય એ ભૂલાઈ જાય, તો એવું હોત થતું હોય. એટલે ટ્રેક્ટરના આપણે વિડીયો પેલી ચેનલ આપણી જે જૂની ચેનલ રહી ને એમાં મૂકતા ટ્રેક્ટરના વિડીયો બધા વાવેતરના, પણ થયું એવું કે ભાઈ આ બીજી ચેનલ ટ્રેક્ટરની પહેલી ચેનલ ચાલુ હતી ને થયું એવું કે આપણે આ ચેનલ અત્યારે જે તમે વિડીયો જોવો એ ચેનલ ઉપર પાછી બીજી બનાવી તો એમાં મને સારું લાગ્યું એટલે એ ટૂંકમાં ચાલુ રાખીને ઓલી પછી એમાં થોડોક પ્રોબ્લેમની હિસાબે, કારણ કે પહેલાં આપને આ કોઈ જાણકારી નહોતી એટલે એટલા માટે ચાલુ કર્યું હતું. અને જોકે એ સારી હાલતી પણ એમાં પ્રોબ્લેમ બહુ મોટા આવ્યા હતા, બરાબર. તો પ્રોબ્લેમની હિસાબે એ બંધ કરી દીધી. બંધ તો નથી કરી, આમ ચાલુ જ છે, પણ એમાં કોપીરાઇટ બે ત્રણ વિડીયોમાં આવી ગયા હતા. એટલે એમાં કોપીરાઇટ બે ત્રણ વિડીયોમાં આવ્યા એટલે પછી આપણે એમાં થોડુંક સ્થગિત કરી દીધું. અને આ તો એમ હતું કે ભાઈ હું આ ચાલુ કરું ને પછી આ લોકો સંભાળી લે, પણ એ કાંઈ સંભાળી શક્યા નહીં. એટલે એ તો મેં કહી દીધું છે આગળના વિડીયોમાં કે ભાઈ વિડીયા સારું ઘર બરબાદ ન કરી નાખાય. જ્યારે આપણે ટ્રેક્ટર લીધું ને તે ઘણા ભાઈઓ કહેતા કમેન્ટમાં કે એ ટ્રેક્ટર શટલ ગેરવાળું છે, ગેર ભાંગે છે, તો આમ થાય છે તેમ થાય છે, એટલે હવના અનુભવ ટૂંકમાં કહેતા હોય. પણ આપણે તો કોઈ વસ્તુનો વાંધો આવ્યો નથી ટૂંકમાં. અને આપણે ફર્સ્ટ ક્લાસ આવેલું, બે સિઝન વાવી, પોરની વાવી હતી ને ઓણી વાવી. પોરે ચૌદસો વીઘાની આજુબાજુ વાવ્યું હતું. પાછું ઉનાળાનું અલગ અને આ ચોમાસાનું ટૂંકમાં જે ઉનાળું આપણે વાવ્યું હોય, ઉનાળું પી તલ અને મગફળી ઉનાળું વવાની હતી, અને પાછું ઓરવીન મગફળી જે અમારે અહીં વવાય એ એ વવાણું એ અલગ, એટલે બધુંય. અને આ આખે આખી સિઝન શિયાળું વાવી તો ઝાઝા ભાગનું આપણે વાવેતરમાં ટ્રેક્ટર હાલતું, વાવેતર અને સાં. તો મારા માટે બેસ્ટ ટ્રેક્ટર છે આ, કમ્પ્લીટ હાલે છે, કોઈ વસ્તુનો વાંધો આવતો નથી. તો મેં કોઈ દી કોઈ દિવસ ટ્રેક્ટરની કે કોઈની જાહેરાત કરી નથી મેં, બરાબર. ટ્રેક્ટરની જાહેરાત નથી કરતો, જીપીએસની જાહેરાત હું નથી કરતો. પણ એક વસ્તુ વહાવા જેવી છે કે ભાઈ ટ્રેક્ટર સારું હોય, સાધન આપણી પાસે સારું હોય ને તો સારું કામ થાય, તો સારા પાંચ ગ્રાહક મળે આપણને વધારે, કે મોટું ખેતર મળે. આજ દાખલા તરીકે કેમ ડુંગળીનું વીસ વીઘાનું મળ્યું, એવી રીતનું જોઈને કામ જોઈને આવે તમારી પાસે કે ભાઈ આ બહુ કામ સારું થાય છે તેની પાસે આપણે વવરાવી. બાકી ટ્રેક્ટર તો અત્યારે છે ને ઘરે ઘરે છે, બાકી હાલે ને એના હાલે, બાકી પડ્યા છે એ પડ્યા જ રહે. કારણ કે ધ્યાન નથી દેવું અને મન ફાવે એમ કામ કરવું છે તેમ અત્યારે આ સમય એવો નથી. આ સમયમાં તમે પરફેક્ટ કામ કરશો ને તો જ હાલશે, બાકી તો આડેધડ હાંકીને તો ન હાલે. એટલે એની હિસાબે ટૂંકમાં આપણી પાસે સાધન સારું છે ને એટલે કામ સારું થાય છે અને એકધારું થાય છે એમ. ટ્રેક્ટર સારું છે, જીપીએસ સિસ્ટમ છે અને ઓરણી સારી છે, એટલે એટલા માટે ટૂંકમાં પરફેક્ટ કામ થાય ને એટલે ટૂંકમાં બહુ મજા આવે એમ. હાઈ ક્લાસ આપણને મજા આવે ને ગ્રાહકને પણ સંતોષ થઈ જાય એમ. ટ્રેક્ટર તો આની પહેલાં જે હતું એ અમારી પાસે બહુ સારું જ હતું, પણ સમયની હારે હાલવું હતું મારે, કારણ કે ત્યારે જ મારે જીપીએસ સિસ્ટમ ફિટ કરવાની ગણતરી હતી, બરાબર. તો એ ટ્રેક્ટરમાં ફિટ થાય પણ સાદું ટેરિંગ હતું અને હાઇડ્રોલિકમાં જરીએ મને મજા ન આવતી એમાં હાંકવામાં. હાઇડ્રોલિક એક ધારી રહેતી જ નહીં કોઈ દી. જે બસો પંચોતેર મહિન્દ્રા આપણી પાસે હતું ને એમાં કોઈ દિવસ એક ધારી તમે બાંધ્યો ને એટલે ઓલા શેઠા સુધી હાલે, ત્યાંથી પછી વરીને તમે મૂકો ને એટલે કા હાવ પારો થતો હોય હાવ ઓયણી જ ન આંબે અને એમના માથે માથે હાલ્યું જાય, અને જરાક બેહારો ને એટલે બેસી જાય ને એટલે હસોડું ઉપડવાનું નામ ન લે. આ રીતની હાઇડ્રોલિક એની હતી. કોઈ દી અહીં તો આમાં સેટિંગ જ ન આવ્યું. એટલે ઘણા ભાઈઓને તો એમ થતું હોય કે આને નહીં આવડતું હોય, નહીં શીખતો હોય છે ને એવું હોય છે બધું. હવે તો શીખતા નથી આપણે વીસ વર્ષથી હાકી છીએ. એટલે ટ્રેક્ટર એ એમ બદલાવાનું કારણ, બાકી હોમ ટ્રેક્ટર એન્જિનમાં નગારા જેવું હતું, કોઈ વસ્તુનો વાંધો નહોતો, પણ બદલાવાનું મેન કારણ આ હાઇડ્રોલિકનું સેટિંગ નહોતું. બીજા નંબરમાં જીપીએસ સિસ્ટમ ફિટ કરવી હતી, એટલે પછી આપણે મેં કીધું થોડુંક મોટું લઈ લઈ અને પાવર સ્ટેરિંગ થઈ જાય, એટલે બધું એની હિસાબે ટૂંકમાં આપણે ટ્રેક્ટર બદલાવી નાખ્યું. અને જીત એની જ થાય છે કે જે સમયની સાથે હાલે ને એની જીત થાય. બાકી આપણે સમયની હારે હાલ્યા કે સમય મહિન્દ્રાનો તે એટલે હાઇડ્રોલિકનો એનો નહોતો. મહિન્દ્રા ટ્રેક્ટર સારા જ આવે, જોકે આપણે એનો કોઈ વિરોધ નથી કરતા, પણ હાઇડ્રોલિકમાં આ મોડલમાં કોના કુદરતી ખામી હોય, બાકી અત્યારના જે આવ્યા એમાં સારા છે એવું આપણે નથી કહેતા, બરાબર. તો એમાં કોઈ જાતનો કંઈ ખામી છે એટલે એટલા માટે હાઇડ્રોલિક ન હાલતી, એટલે એટલા માટે આપણે મેસી લીધું, બરાબર. તો મેસીમાં આપણે વાવેતરનું કામ છે તો મેસી હારે છે ને, મેસી અને એક ન્યૂ હોલેન્ડ, આ બે હારે હાઇડ્રોલિક કોઈ નહીં આવે જ નહીં, એ એક તમારે નોટ કરી લેવાનું. બાકી તો એવું બધું હતું. એટલે આપણે ટૂંકમાં છે ને ટ્રેક્ટર એમ બદલાવ્યું અને જો અત્યારે મસ્ત હાલે છે, કાંઈક વાંધો નથી. બાકી તો આપણે જ્યારે જ્યારે નવરા હઈએ ત્યારે આ ચેનલ ઉપર એક જ ચેનલ ચાલુ રાખવાની છે, ઓલી કાંઈ હવે ટૂંકમાં ચાલુ રાખવાની ગણિત નથી. આ એક ચેનલ ઉપર બધું મિક્સ આવી છે, જેમ આવે છે ને એ જ રીતે સવારના વિડીયો ઘરના વાડીના, આપણે ટ્રેક્ટર ન હાંકવા ગયા હોય તો એ વાડીના અને ટ્રેક્ટર રાખવા જાય તો ટ્રેક્ટરના. એટલે તમને મજા આવતી તો તમે તારે જોવાના, ન મજા આવે તોય કાંઈ નહીં. એટલે એવું કંઈ પ્રેશર કોઈને આપણે કંઈ કરતા નથી કે તમે અમારા વિડીયો જોઈ જો જોઈ જો જોઈ જો, એવું કોઈ પ્રેશર નથી. બાકી તો તમને મજા આવતી હોય તો જોવાના, એવું છે. અને આપણે કોઈ એવા શીખવાડવાના વસ્તુ કરતા નથી, પછી કે આમ ને તેમને આવી રીતે કરો તો જ થાય ને આ રીતે કરો તો જ થાય, એવું નહીં, બધાને આવડતું જ હોય. પણ લોકો શું છે થોડુંક જોવે તો ફાયદો થાય એમ. લસણ બીજી વાર નીંદવાનું હાલે છે કા ભાઈ?
ત્રીજી વાર, ત્રીજી વાર
ત્રીજી વાર કે બીજી વાર? પહેલી વાર તો ખાલી કપાસના અરોડા જ લીધા હતા, એટલે આમ બીજી વાર જ કાયદેસર ગણાય.
રામ રામ ને સીતારામ બધાયને.
કેમ નીંદવાનો વારો ચડી ગયો?
આ લેવાય જાય તો દવા વાહન સટાઈ જાય ને,
બરોબર, તો એક હજી એક વાતર રહ્યું.
એ વાત સટાય હોય તો છાંટે તો લેવાય જાય ને. કોઈ
હા, લસણ નીંદવાનું કામકાજ ચાલુ છે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
ખડ પણ બહુ છે, <laughs>
બહુ છે.
ઝીણો ઉગાવો.
ખડ બહુ છે. હાલો,
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
વાવણિયા ભરાઈ જાય છે ને ઉઠલે, એટલે આમ ખડ હે ને છે ઝીણું, તાર લેવાઈ જાય ને તો સારું, બિયારા વિનાનું હે ને. અને લસણમાં આમ કાયદેસર ને લસણ ડુંગળીમાં નિરાયતી નિરાયતે લેવું પડે, ખાલા ખાલામાં પગ દઈને કા ખાલા ખાલામાં પગ દે એટલે ભાંગે નહીં, નકર પાંદડા જો ભાંગી જાય ને તો એ પછી જોર ન કરે અને ખોટું વાંકું વળી જાય, ત્યાંથી ગાંઠ ફૂટે પાછી કે ગાંજો, એ તો ગાંજો ફૂટી જાય.
ગાંજો ફૂટે ને.
એટલે લસણ ડુંગળીમાં હે ને એમાં ખડમાં તો જ આવું છે બધું, આવું કાર્યું ખાર્યું છે. પછી સીલ છે અને દૂધલી વધારે થાય અમારે અહીંયા. આવડી આ દૂધલી જા જા હા બધી, હા એ કારી દૂધલી, બે જાતની દૂધલી થાય, બે ત્રણ જાતની, કેમ
બધી જાતની છે એવી છે જો. ત્રણ જાતની.
બે જાતના સીલ છે.
બે જાતના સીલ છે. તાંજરિયો નથી થતો હારો, ક્યાં ક્યાંક ક્યાંક આવે ભાજીનો, ભાજીનો જડે વળી ક્યાંક, બાકી તાંજરિયો નથી થતો એટલું બધું.
તાંદરી ક્યાંક ક્યાંક આવે.
લસણમાં દવા કઈ કઈ મારે?
લસણમાં પ્રોફેનો, જટાયુ,
હા હા
પછી અબાટીન, થ્રીપનું આવે, થ્રીપ મશીન,
અબાટીને એ વળી હું હા થ્રીપ મશીનું.
અને સુદર્શન,
સુદર્શન તો આપણે હજી
જીબ્રાલિક એસિડ આવે ઝીરો પોઈન્ટ ઝીરો વન,
હમ હમ
અને ઝીંક.
અને ઝીંક. ધાણામાં સટે ગઈ?
ધાણા છટાઈ ગયા.
ધાણામાં કઈ કઈ મારી?
ધાણા મારી સુદર્શન માર્યું, અબાટીન માર્યું ને એક તારા.
સુદર્શન, અબાટી ને એક તારા. ધાણા આપણે જ્યાં કપાસવાળા ના તો મીંડા આમ કાયદેસર પારા બારા લીલકાવા ક્યાં ક્યાંક ક્યાંક
આગળ આઠ દીમાં જ ખવાય.
એ તો ક્યાંય દાંડલીએ સડ્યા ને પછી જ ભાગે.